હિડંબા ટેમ્પલ manali. અહીંયા આગળ કાજુ, દ્રાક્ષ, બદામ, અખરોટ, કીવી આ બધી વસ્તુઓ બહુ જ મળતી હોય છે. ગરમ કપડાં માટે પણ બહુ સારું માર્કેટ છે. બહુ સુંદર એક્ટિવિટીઝ થતી હોય છે. આ યાર્ક ઉપર સવારી પણ કરાવવામાં આવે છે. યાર્ક અહીંયાનું લોકલ પ્રાણી છે. જેવી રીતે આપણે ત્યાં હોર્સ રાઇડિંગ થાય છે એવી રીતે અહીંયા યાર્ક ઉપર રાઇડિંગ થાય છે. યાર્ક રાઇડિંગ,
जाएंगे ये देखो, यही लाइफ टाइम के लिए मेमोरी है।
યાર્ક રાઇડિંગ હોતા હૈ યહાં પર. આપણે જઈ રહ્યા છે હિડંબા ટેમ્પલ, હિડંબા ટેમ્પલ.
चलो।
પછી રિટર્નમાં જોવાનું લા એમ.
बैठ के ले लो, ऐसे नहीं देखो, हमने भी रोजी रोटी है सर, ऐसे नहीं है, मान लिया करो बात को।
આ બાજુ આપણે જઈ રહ્યા છીએ હિડંબા ટેમ્પલ. હિડંબા માતાનું મંદિર છે. પાંડવો પૈકી ભીમના પત્ની હિડંબા, તેઓએ અહીંયા તપ કર્યું હતું એવું એ માન્યતા છે અને એમનું આ મંદિર છે. ગાઢ જંગલ છે, મોટા મોટા વિશાળ દેવદારના વૃક્ષો જોવા મળે છે. એની વચ્ચોવચ હિડંબા વન જેવો જ આ વિસ્તાર છે હિડંબા ટેમ્પલ. જો દેવદારના મોટા મોટા ઝાડો છે અહીંયા.
हाँ, वही कह रहा हूँ, वहाँ बीस रुपये में खाना मजा नहीं है, पंद्रह रुपये में दस रुपये। यहाँ पांच भुट्टा के एक बार में।
હિડંબા ટેમ્પલ,
केसर ले लो केसर।
હા, હિડંબા વન કહી શકાય. અત્યારે સાડા ત્રણ પોણા ચાર વાગ્યાનો સમય થયો છે, પણ જાણે સાંજ પડી ગઈ હોય એવું લાગે છે. થોડુંક ચડવાનું છે, આ અડધો પોણો કિલોમીટર જેટલું ચઢાવ છે. માતા હિડંબાનું મંદિર છે અહીંયા, ત્યાં આપણે દર્શન માટે જઈશું. આ જડીબુટીઓનું તેલ મળે છે અહીંયા, એ આપણે ત્યાં પણ મળે જ છે આવું બધું. દેખો ये કપડે સબ.
ફોટો સ્કેચિંગ भी होता है. સ્કેચ કરી આપે છે પોતાનો આપણો ફોટો. સસલા સાથે ફોટો પડાવે છે લોકો, खरगोश के साथ फोटो खिंचवाते हैं. और ये हम आ गए हैं હિડંબા ટેમ્પલ.
दर्द नहीं होता इसको। रुक जा, कोई ना उनको जाने दे।
એટલે વીડિયો ચાલુ છે, ચાલુ રાખજે ખાલી.
केसर लोगे मैडम? केसर देखो ऐसा।
अच्छा, ये वाला है सर, देख लो, देखने कोई प्राइस नहीं है, लेना।
अभी हम आ गए हैं हिडम्बा टेम्पल. सामने दिख रहा है हिडम्बा टेम्पल, वहाँ दर्शन करेंगे, फिर आपको सब आगे का मंजर दिखाएंगे, नज़ारा. Hidamba temple Manali,
लोगे शिलाजीत?
Manali Hidamba temple, ये विशाल टेम्पल है यहाँ पर हिडम्बा का. હિડંબા ટેમ્પલ और હિડંબા વન. બહુ સારી જગ્યા છે, વિશાળ જગ્યા છે. લોકોને અહીંયા આખું manali ફર્યા પછી આ જગ્યા ઉપર આવે તો આમ મન આનંદિત થઈ જાય, રિલેક્સ થઈ જાય એવું આ મંદિર છે. અને અહીંયાથી આપણે દર્શન કરવા માટે જઈશું લાઈનમાં હિડંબા ટેમ્પલના. જો આ બધા લોકો લાઈનમાં ઊભા છે દર્શન માટે. અહીંયા બહુ સારી એક્ટિવિટીઝ બધી અને ખાસ કરીને જંગલ છે, આખું જંગલ છે, દેવદારના બહુ મોટા મોટા વૃક્ષો, વિશાળ વૃક્ષો, જે દેખીને જ આપણને આનંદ થઈ જાય. આટલા જાડા જાડા દેવદારના ઝાડ. આ હિડંબા માતાનો પુત્ર, હિડંબા અને ભીમનો પુત્ર ઘટોત્કચ, એનું ઘટોત્કચનું વીર સ્થળ છે, વીર ઘટોત્કચનું સ્થળ છે આ. આ જંગલ જ છે આખું, આપણે જોઈ રહ્યા છીએ. અને દર્શન માટે જઈશું. લોકો અહીંયા અહીંના કપડાં પહેરી અને ફોટોશૂટ પણ કરાવતા હોય છે. દેખો, ફરવા માટે બહુ જ સારી જગ્યા છે, એકદમ અદ્ભુત જગ્યા છે. લોકો ફોટોગ્રાફી પણ કરાવતા હોય છે અહીંયા મંદિરથી બહાર. જે અહીંયાના સ્થાનિક પહેરવેશની અંદર લોકો આવી રીતે આપણને જોવા મળે છે.
અહીંયા ભાડેથી ડ્રેસ મળતા હોય છે, એ ડ્રેસ પહેરી ને લોકો ફોટોશૂટ કરાવે છે. જાણે કે કાશ્મીરી કન્યાઓ હોય એવું લાગે આપણને. દેખો, આ રીતે ભાડાના કપડાં લઈ લોકો ફોટોશૂટ કરાવતા હોય છે. અને આખું વિશાળ જંગલ છે, બહુ જ મોટું જંગલ છે. આપણે પણ પડાવી દઈશું ફોટો. कि, कितने रुपया लेते हो ड्रेस का, फोटो पड़वाने का?
वीडियो बंद करो।
पर कितना लेते हो? पड़वाना है हमको फोटो।
हंड्रेड
हंड्रेड दोनों का?
एक का, दोनों का दो सौ।
अच्छा
बच्चे का पचास रुपये है।
है
बच्चे का फिफ्टी है।
बच्चे का फिर।
कहाँ है आपकी फैमिली? बुलाओ, निकाल देना फटाफट। आज भी तो
इस तरह से ड्रेस पहना जाता है।
हम बड़ौदा कहाँ पड़ा वो? बड़ौदा गुजरात में।
manali का ये ड्रेस है,
Famous traditional dress.
Manali का ट्रेडिशनल ड्रेस पहनते हैं यहाँ पर आकर लोग और फोटोशूट करवाते हैं। किस तरह से तैयार किया जाता है, सौ रुपया लगता है एक ड्रेस पहनने का। देखिए, हो गया।
हाँ, बस फ्लावर दे रही हूँ मैं आपको। इसके साथ है।
फूलों की टोकरी, जैसे manali के पहाड़ी लोग पहनते और निकलते हैं वैसा।
एक ही का वैसा जल्दी कराइए। वीडियो उतार।
जेंट्स का नहीं है, लेडीज का।